રાજકોટમાં પાટીદાર સમાજની મહિલાનો પોતાના જ પરિજનો પર ગંભીર આરોપ. જાણીતી અભિનેત્રી ક્રિસ્ટીના અમૃતિયા અને તેની માતાના ભાજપ નેતા પર ગંભીર આરોપ. જસદણ ભાજપ પ્રભારી દિનેશ અમૃતિયા પર તેમના મૃતક ભાઈની પત્નીએ લગાવ્યા છે આરોપ. મિલકત પડાવવા માટે ભાભી અંજુબેનના ઘરે જઈને ધમકી આપ્યાનો આરોપ લાગ્યો છે. દિનેશ અમૃતિયા, બિપિન અમૃતિયા અને આનંદ અમૃતિયા પીધેલી હાલતમાં ઘરે આવ્યા હતા. અંજુબેન કહી રહ્યા છે, દિનેશ અમૃતિયા રાજકીય વગ ધરાવતા હોવાથી પોલીસ ફરિયાદ ન લેતી હોવાનો પણ તેમણે આક્ષેપ કર્યો છે. ભાભી અને ભત્રીજીના આક્ષેપોને ભાજપ નેતાએ ફગાવી દીધા છે. દિનેશ અમૃતિયાએ કહ્યું, આક્ષેપો સાચા હોય તો જાહેર જીવન છોડી દઈશ. ભાભી અને ભત્રીજી સામે દિનેશ અમૃતિયાએ દસ કરોડનો માનહાનિનો દાવો કર્યો છે.
દિનેશભાઈ અમૃતિયા જસદણના પ્રભારી છે અને એ ભાજપના છે કરતા હતા અને એ મારા જેઠ થાય છે સગા, અને બિપિનભાઈ અમૃતિયા મારા જેઠ થાય છે. દિનેશ અમૃતિયાનો બાબો આનંદ અમૃતિયા કાલે રાતના દારૂ પી અને મારી ઘરે કાલે રાતના નહીં પરમ બે દિવસ પહેલા રાતના દસ ને સાડત્રીસ મિનિટે મારા ઘરે ઉપર આવ્યા. એટલે મને કઈ ખ્યાલ નહોતો કે આવવાના છે, એટલે મેં દરવાજો ખોલ્યો. દરવાજો ખોલ્યો તો બધા પીધેલ હતા અને મેં એને કીધું કે ભાઈ તમે અત્યારે જવા દ્યો એમ. મેં હાથ આમ રાખ્યો આડો, એટલે મને ધક્કો મારીને અંદર ગરી ગયા અને એને મને સીધું મારા ગળા ઉપર હાથ નાખ્યો. એટલે મેં એને કીધું કે ભાઈ તારે જી કરવું એ કરજે, અત્યારે નહીં. એટલે એનો પ્લાન બીજો હતો. પછી અમને તો રેકોર્ડિંગમાં ખબર પડી કે ગાડી અંદર લઈ આવ્યા તો એને મારવાનો પ્લાન હતો અને એને એમ હોય કે આ એકલી છે અને કોઈને તો કોઈ અંદર તો છે નહીં, એને બધી ખબર જ હતી. એટલે અંદર તો ઘૂસી ગયા. એને બચી હું એટલે ગઈ કે અમારા બાજુવાળા ભાભી અને અમે બે અંદર બેઠા હતા એટલા માટે હું બચી ગઈ, નકર એનો પ્રી પ્લાનિંગ એ હતો કે આને મારી નાખીએ અને એ મારી નાખવા માટે જ આવ્યા હતા. સો એ સો ટકા ગેરંટી છે.
મમ્મીને પૂછ્યું કે તું પોલીસ સ્ટેશન કેમ ના ગઈ? તો મને કે હું ગઈ પણ એને એને મને છે ને ગલત કાગળિયો આપીને એમ કીધું કે એફઆઈઆર છે, અમે એક્શન લઈ લેશું. ના તો એ લોકોને આ બાબતે અગર કોઈ છોકરી ઉપર તમે ઇજ્જત ઉપર હાથ નાખ્યો છે, તમે એને મારવાના પ્લાનથી આવ્યા છો અને ખુદ કે છે, તો આપણો લો એમ કે છે કે તમે લોકો એને કાં તો જેલમાં નાખો, એક તમે ટ્રાય તો કરી શકો છો ને. અમે અમને કઈ એક્શન દેખાણો જ નથી, તમે કઈ કર્યું જ નથી, તો મારે આ પગલું છેલ્લે ભરવું પડ્યું. મારું કામ પણ ખરાબ થાય. મને કઈ એવું શોખ નથી કે હું વાયરલ થાઉં, પણ મારી મજબૂરી છે કે મારે હવે જનતા અને મીડિયાનો સહારો લેવો જોશે, કારણ કે મારી ક્યાંયથી સુનવાઈ થતી નથી. કારણ કે ઈ અગર બીજેપીના પ્રભારી છે કે જસદણના પ્રભારી છે, તો મારો કહેવાનો મતલબ એમ થાય કે બીજેપી ખોટા માણસોને સપોર્ટ કરે છે.
વકીલ મારફત માન મારા ઉપર જે ખોટો આક્ષેપ કર્યો છે એનો મેં દસ કરોડનો દાવો માંડ્યો સાચે છે. આજે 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 મેં નોટિસ એને મોકલી છે.
આજે મેં પછી ડેટ, આજે એનું મર્ડર થયું, આ એનું મારી ડેટ, એનું જે કુદરતી મૃત્યુ થયું એનું ડેથ સર્ટી મારી પાસે.
એટલે તમારી હવે શું માંગણી છે, શું થવું જોઈએ?
નહીં, શું થયું? આવા લોકો જે મિલકત, જે માનો કે અટાણ લગી એના ઘરવાળા પ્રત્યે એની માનવતા હોય તો ચૌદ વર્ષમાં કોક દી એને ખબર કાઢવા આવવું જોઈએ.
હું એમના ઘરે નતો ગયો, હું મારા ઘરે ગયો હતો. એ અત્યારે ઘર મારું છે વિલ ને પ્રોબેટને આધારે, પણ મેં હજી દસ્તાવેજ એના ફેરવેલ નથી. એટલે મેં કોઈ ખોટા પાયો, મારી ઇજ્જત અને મારા ફાધરની હિસાબે આબરૂને અને આબરૂ કાઢવા માટે આ એનું એનું કાવતરું છે. એ ઘર મારું છે, ઘરેણાનું કોઈ બિલ કે આ હોય, ખોટી વાત હોય તો પાયા વાત છે. એનું શું મેં એનું ઘરેણું એની પાસે હતું? છે કોઈ આધાર પુરાવો કે બિલ?